નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગે રાજ્ય માટે રાહતના સમાચાર આપ્યા છે. ગુજરાતમાં આજે તથા આગામી દિવસોમાં કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થવાની સાથે જ થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સંભાવનાઓ વ્યક્ત કરી છે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર બનેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી ગુજરાતમાં વરસાદ જોર પકડશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના અમુક જિલ્લાઓમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ગઈકાલે રાજ્યના અમદાવાદ સહિત ઘણા ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યા પછી આજે પણ રાજ્યમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે અને છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના પંદર તાલુકાઓમાં એક ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. તો રાજ્યમાં આગામી ચોવીસ કલાકની વાત કરીએ તો બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ તેમજ દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. હવે વાત જો ઉત્તર ભારતની કરીએ તો ઉત્તર ભારતમાં પણ ગરમીની પરિસ્થિતિ યથાવત રહેશે, પરંતુ હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ અનેક સ્થળોએ, જેમ કે દિલ્હી અને તેની આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી વ્યક્ત કરી છે.